જો પૂર્ણાંક સંખ્યાઓ, બરોબર? જો તમે અગાઉ પણ ભણી ગયા કે સૌથી પહેલા પ્રાકૃતિક સંખ્યા આવે. પ્રાકૃતિક સંખ્યા એક થી ચાલુ થાય, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને ક્યાં સુધી? અનંત. ક્યાં સુધી? તો આ બધી ઘન સંખ્યા કહેવામાં આવે. કેવી સંખ્યા? ઘન. બીજી આવે છે પૂર્ણ સંખ્યા. પૂર્ણ સંખ્યામાં ઘન સંખ્યા તો આવે અનંત, પણ વધારાની એક ઝીરો ઉમેરાય, શૂન્ય. આ છે ઈ ઘન. હવે આજે આપણે જે ભણવાના છીએ એ પૂર્ણાંક સંખ્યા. પૂર્ણાંક સંખ્યામાં એક વધારાની ઋણ સંખ્યા ઉમેરાય છે. આ શૂન્ય, ઘન સંખ્યા અને આ બાજુ આવશે ઋણ સંખ્યા. શું આવશે? ઓછા એક, ઓછા બે, ઓછા ત્રણ, ઓછા ચાર. આ બાજુ ક્યાં સુધી આવે? અનંત. આ ખબર પડી તમને? હવે આપણે નાની અને મોટી સંખ્યા નક્કી કરવાની પૂર્ણાંક સંખ્યાની. તો એમાં તમારે એવું યાદ રાખવાનું કે ડાબેથી જમણી તરફ જતા સંખ્યા મોટી થાય. ડાબાથી જમણી તરફ જતા સંખ્યા મોટી થાય. અને એક વસ્તુ મગજમાં બેસાડજો કે ઋણ, આ આને કહેવાય ઋણ સંખ્યા. ઋણ સંખ્યા કરતા ઝીરો મોટો અને ઝીરો કરતા ધન સંખ્યા મોટી. ઋણ સંખ્યા છે એમ ખબર કેવી રીતે પડશે? તો કે આગળ ઓછાની નિશાની હશે, માઇનસ નિશાની. તો હવે તમને ખબર પડી ગઈ કે કોઈ પણ ઋણ સંખ્યા હોય એના કરતા ઝીરો મોટો. શું કામ? ધારો કે હું છું ને, હું માઇનસ પાંચ એટલે કે ઓછા પાંચ અને આ ભાઈ ઝીરો. તો આપણે એવું વિચારવાનું છે, એક તું ઉભો થઈ જાય. જો એક તમને મગજમાં બેસી જાય ને હું સમજાવું, હું ઓછા પાંચ છું, આ ઝીરો છે અને આ ધન પાંચ એટલે કે ખાલી પાંચ. એનો મતલબ આપણે શું સમજવાનું આ જીરો, એના ખીચામાં કાંઈ પૈસા નથી, એને કોઈને દેવાના નથી, કોઈ પાસેથી લેવાના નથી. હું ઓછા પાંચ, એનો મતલબ કે મારા ખીચામાં તો કઈ છે જ નહીં, પણ પાંચ રૂપિયા કોકને દેવાના બાકી. કેમ? તો ઓછા પાંચ, ઋણ પાંચ. આ ધન પાંચ, તો એને કોઈને દેવાના નથી, પણ એના ખિસ્સામાં પાંચ રૂપિયા પડ્યા છે. તો કયો જી કોણ મોટો? સૌથી મોટો કોણ? હે, બરોબર, ધન સંખ્યા. નામ બોલો ને, નામ આવડે તમને? હા, એ સૌથી મોટો થાય એટલે કે ધન પાંચ. પછી એનથી નાનો જીરો એટલે કે આ દુધા, અને હાવ નાનું કોણ? હું. કેમ? હું ઓછા પાંચ. ખબર પડી ગયા? બરોબર ને? તો હવે આપણે આમાં નાની મોટી સંખ્યા નક્કી કરવાની હોય તો તમને એટલી ખબર પડી ગઈ. હવે ઋણ કરતા જીરો મોટો, જીરો કરતા ધન સંખ્યા મોટી. અહીંયા આપણે નિશાની નથી બતાવતા, પણ ધન એટલે કે આવી નિશાની તમે બતાવી બતાવી હોય છે, વત્તાની, બરોબર, પ્લસ ની નિશાની. એના ખિસ્સામાં એટલા પૈસા પડ્યા, આની પાસે કઈ છે પણ કોઈ દેવાનું નથી, કોઈ પણ લેવાનું. આ બધા કોકના દેવાનું બાકી હોય, ઉધારી વાળા જાય છે. તો આ રીતે યાદ રાખો તો તરત યાદ રહે. નાની મોટી સંખ્યા પૂર્ણાંક સંખ્યાઓમાં નક્કી કરવાનું આવે એ હવે જોવાનું. પણ એક આમાં બે ત્રણ પ્રશ્ન એવા આવે કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ?
એક.
એક. સૌથી મોટી ન કહી શકાય કારણ કે અનંત સુધી વિસ્તરે. સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ?
ઝીરો.
સૌથી મોટી પૂર્ણ સંખ્યા કહી શકાય. પૂર્ણાંક સંખ્યામાં એવું આવે જ નહીં, કારણ કે એ બે બાજુ અનંત વિસ્તરે, તો સૌથી નાની નો કહી શકાય, સૌથી મોટી. એટલે આ યાદ રાખો, પ્રાકૃતિક સંખ્યા પૂછે સૌથી નાની તો એક, પૂર્ણ સંખ્યા પૂછે સૌથી નાની તો ઝીરો. બીજું, આ તો તમને ખબર પડી ગઈ કે ઓછા કરતા શૂન્ય મોટા, શૂન્ય કરતા ધન, બરોબર? તો એક તમને હું એવું ઉદાહરણ કરીને બતાવું છું દાખલા ગણીને, તો તમને ખબર પડે. પૂર્ણાંક સંખ્યાઓમાં નાની મોટી સંખ્યા નક્કી કરવા, તો આ તમને નિશાની તો ખબર જ છે કે આ બાજુ મોટી અને આ છ વાગે ત્યાં નાની. આવી નિશાની હોય તો આ બાજુ મોટી, છ વાગે ત્યાં નાની, અને બરાબર એટલે બે સરખી સંખ્યા.
ખબર પડી ગઈ? હાલો, તો હવે એક તમને કરાવું. આ બે ધન સંખ્યા સત્તર અને સાત, કોણ મોટું? બધાને ખબર પડે સત્તર મોટા. પાંચ મોટા કે જીરો? સંખ્યા બધાને ખબર પડે પાંચ. ઓછા ત્રણ મોટા કે જીરો? તો હમણાં તમને ઉદાહરણ, હા, જીરો મોટા. ઓછા ત્રણ ને એને ત્રણ રૂપિયા કોકને દેવાના બાકી. આને પાસે પૈસા ભલે કાંઈ નથી, પણ કોઈ દેવાનું નથી, કોઈ લેવાનું નથી, એટલે આ મોટો. હવે જો એક વસ્તુ યાદ રાખજો, ઋણ સંખ્યા કરતા તો ધન સંખ્યા હંમેશા મોટી જ થાય. આ ઓછા બાવીસ નો મતલબ એને બાવીસ રૂપિયા કોકને દેવાના બાકી. પંદર રૂપિયા એટલે ઓછા નિશાન નથી, એનો મતલબ એના ખીચા પંદર રૂપિયા પડ્યા. કોણ મોટું કહેવાય? ખબર પડી? એટલે ઓછા કરતા ધન હંમેશા મોટી, બરોબર છે? ઋણ સંખ્યા કરતા ધન સંખ્યા મોટી. હવે જોજો ખાસ, જ્યારે બે સંખ્યા ઋણ હોય, બે સંખ્યા, તો મેં તમને એક લખાવ્યું હતું કે ડાબેથી જમણી બાજુ જતા સંખ્યા મોટી થાય. ઓછા એક મોટા, એનથી નાના ઓછા બે, એનથી નાના ઓછા ત્રણ, એનથી નાના ઓછા ચાર, ઓછા પાંચ, ઓછા છ, ઓછા સાત, ઓછા એમ ઓછા અઢાર, એનથી નાના ઓછા ઓગણીસ, એનથી નાના ઓછા વીસ. એનો મતલબ કે સત્તર ને સાત માં સત્તર મોટા થયા, પણ બે ધન સંખ્યા છે. એવી જ રીતે જ્યારે બે ઋણ સંખ્યા હોય ને, તો જે નાની હોય ને એ મોટી સંખ્યા કહેવાય. શું કામ એવું કહેવાય? કારણ કે આને કોકને અઢાર રૂપિયા દેવાના બાકી છે, આને કોકને વીસ રૂપિયા દેવાના બાકી. કોણ વેલો નવરો થાય? અઢાર. એટલે ઓછા અઢાર ને ઓછા વીસ માં કોણ મોટું? ઓછા અઢાર. જ્યારે બે ઓછા હોય ત્યારે આ તમારે ધ્યાન રાખવું. ખબર પડી ગઈ? તો આ જ રીતે તમે આમાં પણ નક્કી કરી શકો કે પંદર મોટા કે પચીસ? પચીસ. ઝીરો મોટો કે સત્તર? ઝીરો મોટો કે ઓછા સત્તર? સરસ. સત્તર મોટા કે ઓછા ત્રેવીસ? ઓછા સત્યાવીસ મોટા કે ઓછા સત્તર? ઓછા સત્તર કેવાય. ખબર પડી ગઈ? તો આ રીતે આમાં નાની મોટી સંખ્યા તમે નક્કી કરી શકો છો. અને બાદબાકી કરવા માટે અમુક નિયમ, એ પેલા નિયમ તમારે યાદ રાખવા પડે. જો પેલો નિયમ આ જોવાનો, બે નિશાની સાથે હોય તો તેની એક નિશાની કરવી.
કઈ રીતે? તો જો એક ઓછા એક વત્તા આ બે ભેગી હોય તો તમારે બે માંથી એક જ નિશાની રાખવાની, એક કાઢી નાખવાની, ઓછા એક વત્તા ને એક ઓછા હોય તો ઓછા, બરોબર? બે ઓછાની નિશાની હોય તો તમારે વત્તા મૂકવાના, બે વત્તા ને હોય તોય તમારે વત્તા. એનો મતલબ એવો થયો કે જો બે નિશાની અલગ હોય, બે નિશાની અલગ તો ઓછાની નિશાની મૂકવાની, બે નિશાની સરખી હોય તો વત્તાની નિશાની. આ નિશાનીની વાત. હવે ક્રિયાની વાત આવે. જો નિશાની અને ક્રિયા બે વસ્તુ અલગ, એ હમણાં તમને સમજાવું છું કઈ રીતે. હવે ક્રિયામાં જો અલગ નિશાની હોય તો બાદ બાકીની ક્રિયા કરવી. એટલે એક ઓછા એક વત્તા હોય તોય તમારે બાદ બાકી કરવાની, એક વત્તા એક ઓછા હોય તોય તમારે બાદ બાકી કરવાની. સમજાય છે? સરખી નિશાની હોય તો સરવાળાની ક્રિયા કરવી. જેમ કે બે ઓછા હોય તો તમારે સરવાળો કરવાનો, બે વત્તા હોય તોય સરવાળો. છેલ્લો નિયમ, જવાબમાં મોટા રકમની નિશાની મૂકવી. આટલા નિયમ તમે અનુસરો ત્યારે તમારે સરવાળા બાદબાકી થાય પૂર્ણાંક. આ બે નિશાની ભેગી હોય કે સાથે હોય ત્યારનો નિયમ એ હમણાં તમને સમજાવું એટલે તમને આઈડિયા આવી જશે, બરોબર છે? જો આપણે એક ઉદાહરણ લઈ લઈએ, અહીંયા ધ્યાન રાખજો, બરોબર? હા, ચાલો અહીંયા લઈ લઈએ ઉદાહરણ. ખબર છે તમે પેલા લખ. ચાલો હવે જો પૂર્ણાંક સંખ્યાના સરવાળા બાદબાકીમાં તમને નિશાની આપી, હવે આમાં અત્યારે તમારે બીજો નિયમ પેલા યાદ રાખો. નિશાની અલગ તો બાદબાકીની ક્રિયા, નિશાની સરખી તો સરવાળાની, અને જવાબમાં મોટા રકમની નિશાની આપવી. હવે આ તો તમને બધાને આવડે, પાંચ ને સાત કેટલા થાય? તો કે ભાઈ બાર થાય. પણ આની નિશાની વત્તા છે, આની નિશાની છે નહીં, તો જેની નિશાની નો આપી હોય એની તમારે શું સમજવાની? વત્તા, ધન સંખ્યા છે એમ સમજવાની. સમજાય છે? તો જો બે નિશાની સરખી એટલે સરવાળો થાય, સાત ને પાંચ બાર. મોટો, આમાં બેમાં મોટું કોણ? સાત. એની નિશાની વત્તા, તો આની નિશાની વત્તા. જવાબની અંદર મોટા રકમની નિશાની આપો. બે નિયમ થયા, સરખી નિશાની તો સરવાળાની ક્રિયા, અલગ નિશાની તો બાદબાકીની ક્રિયા. હવે જો આ બે નિશાની અલગ છે કે સરખી છે? તો શું થશે? બાદબાકી. શું થાય? સાત માંથી ત્રણ જાય તો કેટલા વધે? ચાર. પણ બેમાં મોટું કોણ? સાત. એની નિશાની વત્તા, તો આની નિશાની એની. ખબર પડે છે? ચાલો, આમાં બે નિશાની અલગ તો શું થશે? બાદબાકી થશે, બરોબર? સત્તર માંથી આઠ જાય તો કેટલા વધે? નવ. અને જવાબ નવ. પણ બેમાં મોટા સત્તર, એની નિશાની ઓછા છે, તો આના જવાબમાં ઓછા નવ આવશે. શું આવશે? આમાં શું હોય? જો સાત માંથી ત્રણ જાય તો ચાર વધે. હવે સત્તર માંથી આઠ જાય, આઠ માંથી સત્તર નો જાય, સમજાય છે? તો એટલે જવાબ ઓછા આવે. જો પાંચ માંથી ત્રણ કાઢો તો બે વધે, ત્રણ માંથી પાંચ કાઢો તો તો ઓછા બે વધે. શું વધે? ખબર પડે છે? ચાલો, આમાં બે નિશાની કેવી? અલગ, એટલે બાદ બાકી થાય. બાવીસ માંથી પંદર જાય સાત. બે માં મોટું કોણ? એની નિશાની વત્તા, તો આની. ચાલો, આમાં બે નિશાની કેવી? અલગ, કારણ કે આની આગળ કઈ નથી, તમે શું સમજશો? પ્લસ. અહીંયા એમ સમજાય છે? તો બે અલગ નિશાની, સત્યાવીસ માંથી ત્રેવીસ જાય તો ચાર. આ બે માં મોટા સત્યાવીસ, એની નિશાની ઓછા, એટલે જવાબની એ ઓછા ચાર જવાબ. પંદર, આ બે નિશાની અલગ એટલે બાદબાકી થાય. પંદર માંથી સાત જાય તો આઠ, બે માંથી મોટા પંદર, એક નિશાની વત્તા, તો જવાબમાં. હવે જો બે ત્રણ દાખલા અહીંયા બીજા લખું છે.
જો બે નિશાની કેવી? સરખી, તો પાછો સરવાળો થાય. જો આમાંય સરવાળો થયો, બે નિશાની સરખી હોય, બે વધતા હોય તોય સરવાળો, બે ઓછા હોય તોય સરવાળો. એક વત્તા એક ઓછા હોય તો બાદબાકી, એક વત્તા એક ઓછા હોય તો બાદબાકી. તો આમાં સરવાળો કરવો. પાંચ ને ત્રણ આઠ, બેમાં મોટા પાંચ, એની નિશાની ઓછા એટલે જવાબની નિશાની એ
ઓછા.
સત્તર ને બાવીસ બે નિશાની સરખી એટલે સરવાળો થશે. બાવીસ પર સત્તર ઉમેરો ઓગણચાલીસ, ઓગણચાલીસ જવાબ આવ્યો.
બાવીસ.
પણ કેવો આવશે? આ મોટું કોણ?
બાવીસ.
એની નિશાની ઓછા, તો આની એ.